ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં દિવાળીના તહેવારને લઈને રજાઓ જાહેર કરતા ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા. તારીખ ઓગણીસ ઓક્ટોબરથી છવ્વીસ ઓક્ટોબર સુધી વેકેશન જાહેર. આઠ દિવસ માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ સદંતર બંધ રહેશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો મગફળી, ધાણા, મરચા, ડુંગળી, લસણ સહિતની પંચાવનથી પણ વધુ જણસીઓ લઈને આ માર્કેટ યાર્ડમાં વેચવા આવી રહ્યા છે. ત્યારે દિવાળીના તહેવારને લઈને શનિવારને ધનતેરસના દિવસે છેલ્લી જણસીની આવક અને હરાજી થયા બાદ રવિવારને કાળી ચૌદસથી તમામ જણસીની આવક યાર્ડના સત્તાધીશો દ્વારા બીજી કોઈ જાહેરાત ના થાય ત્યાં સુધી બંધ રહેશે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે આગામી દિવાળીના તહેવારો આવતા હોય, જેને પગલે આઠ દિવસ એટલે કે તારીખ ઓગણીસ ઓક્ટોબરથી છવ્વીસ ઓક્ટોબર સુધી દિવાળી વેકેશન રહેશે. દિવાળીના તહેવાર દરમિયાન આ દિવસે ગોંડલ માર્કેટ યાર્ડમાં હરાજી અને યાર્ડ બંધ રહેશે. તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ રવિવારને કાળી ચૌદસથી સવારથી તમામ જણસીની આવક બંધ રહેશે. તારીખ વીસ દસ બે હજાર પચીસ સોમવાર દિવાળી હરાજી અને જણસીની આવક અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ એકવીસ દસ બે હજાર પચીસ મંગળવારના દિવસે હરાજી અને જણસીની આવક અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ બાવીસ દસ બે હજાર પચીસ બુધવાર બેસતું વર્ષના દિવસે જણસીની આવક, હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ ગુરુવાર ભાઈબીજના દિવસે જણસીની આવક, હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ શુક્રવાર સુદ ત્રીજના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ પચીસ દસ બે હજાર પચીસ શનિવાર સુદ ચોથના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસને રવિવાર લાભ પાંચમના દિવસે યાર્ડનું તમામ કામકાજ અને હરાજી બંધ રહેશે.